જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 2 થઈ ગયા છે અને અમારે જવાનું છે મેરેજમાં, કે માસીની છોકરીનો માંડવો છે એમ. તમારી મમ્મી તમે કીધું તો એમ કે કેટલા દિવસથી આવી ગયા હતા, મીસુબેન કાલના એને ભેગા વયા ગયા છે. એટલે અત્યારે મારે ને પ્રિન્સભાઈને ને અમારે બધાને જવાનું છે. જો કે સવારમાં જ જવું હતું, તો અમારા બાજુમાં સામે જ મેરેજ છે, એટલે ન્યાય અમારે રહેવું પડે એમ હતું. એટલે બપોર સુધી ન્યા રહ્યા, આવી અને બપોર આવીને થોડું ઘણું બધું કામ હતું ને કામ પતાવી દીધું. અને પછી જો હવે તૈયાર થઈ ગયા છીએ અને હવે જવું છે મારે ને પ્રિન્સભાઈને ને અમારે બધાને. મેં આગળ કીધું એમ કે હવે અમે તૈયાર થઈને જઈએ. અને માસીનું ઘરે અમારા મારા પપ્પાના ગામમાં જ છે, ખડિયા જ. એટલે મારા મેરેજમાં પણ ત્યાં ખડિયા જ જવાનું છે, એટલે મારા પપ્પાના ગામમાં જવાનું છે, એટલે કંઈ ચિંતા તો છે નહીં. તો આપણે ત્યાં ત્યાં રોકાઈ જઈએ તો વાંધો નહીં. હવે જોઈએ જેવો ટાઈમ, જો દાંડિયા રસમાં રોકાવું તો એ પ્રમાણે, નકર પાછા સાંજે ઘરે આવી અને પાછા કાલ જાશું. તો હાલો, ફટાફટ અમે રેડી થઈ ગયા છીએ, તો હવે અમે જઈએ. અહીંયા આવી ગયા છીએ અને પીઠીની તૈયારી છે અને અમારા રિધિબેન છે, માસીની છોકરી. અત્યારે તો પીઠીની તૈયારી થઈ ગઈ છે અને હવે બધા જો અહીંયા પીળા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે. અને અહીંયા જો મારા મીસુબેન.
આવી ગયા છે.
હા, મીસુબેન તો 2 દિવસથી આવી ગયા હતા બા ભેગા, કેમ?
હા.
હા, અને મીસુબેન જો તૈયાર થઈ ગયા છે હવે. જો આ બાજુ પીઠુનું કામ ચાલુ છે અને અહીંયા અમે બધા બેસી ગયા છે. અને મારા મમ્મી જો હમણાં કેટલા દિવસથી લગ્ન કરવા આવી ગયા હતા.
કૃષ્ણ, તમને બધાને કીધું ન આવ્યા કોઈ, હું તો આવી.
તમે જાઓ ને બીજા કોણ આવે? અને મારે જો આ પાયલ ને મારા ભાઈ, આ મારા મામીજી છે. જય શ્રી કૃષ્ણ.
તો જો અમે મારા પપ્પાના ઘરે આવી ગયા છે ને જમવા જવું છે ને મીસુબેન એના મામી ને તૈયાર થઈ ગયા છે. કા મીસુબેન?
મીસુબેન આવ્યા છે અમને જમવા બોલાવા.
હા, મામીને કીધું જમવું હોય તો હાલો, નકર રહી જાઓ કા.
અમે જઈશું જમવા કા?
હજી વાર છે, યુવાનભાઈ આવે ને.
હા.
6:30 તો થઈ ગયા છે, યુવાનભાઈ આવતો જ હશે.
હા, યુગાંત પણ રાહ જોઈને હમણાં તો ડેલે ઊભી હતી કાં, આવી જાય ને પછી જ જાય. ને હવે જો અમારા કે ભાભીને એને જમવા આવવાનું છે ને આ તો અમે જો ફટાફટ તૈયાર થઈ ગયા છે ને યુગાંત આવે ને પછી અમે જઈએ. કેમ મીસુબેન?
હા.
હા.
આવી જશે હમણાં.
હાલો, જમીન આવીને તો પછી મીસુબેનને દાંડિયા માટે તૈયાર થવું છે.
ગુલાબી ચોલી પહેરી, પછી એના પર ડાન્સ કરી.
ઓહો.
કાળા કાળા કાનજી.
વાહ વાહ વાહ. હારું હાલો, જમીન આવીને મામી તને તૈયાર કરી દે ને હું તૈયાર થઈ જાઉં, પછી જાય. તો જો મારે મીસુબેન ને એના મામીની તો તૈયાર થઈ ગયા છે અને હવે જો યુગાંતની જ રાહ જોઈએ છે, ફટાફટ ઈ આવી જાય ને એટલે અમે જઈએ હવે જમવાનું. પછી જમીન આવીને તો પાછું મારે દાંડિયા રસ માટે તૈયાર થવાનું છે, એટલે ફટાફટ આવી અને પછી હવે દાંડિયા રસ માટે અમે તૈયાર થઈ જઈએ. જે અમારે યુગાંતભાઈ સ્કૂલેથી આવી ગયા છે કા? મીસુબેન ક્યારના રાહ જોતા હતા ને યુગાંતભાઈની. હા, તો યુગાંતભાઈ આવી ગયા છે અને હાલો હાલો, બેગ મૂકીને ફટાફટ જમવાનું મોડું થાય છે. હાલો, જો અહીંયા બધા જમવા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ. એ અમારા મમ્મીના ફઈ છે બે, એના કાકી છે અને એના ફઈ ને બધા જોઈ જમવા બેસી ગયા. હા, અને બે જમવા માંડ્યા છે કા? બહુ ભૂખ લાગી યુગાંતને તો લાગી છે બહુ ભૂખ કા?
હવે તો સ્કૂલેથી આવ્યા.
સ્કૂલેથી સીધો આવ્યો એટલે ભૂખ લાગી જ હોય ને.
જો, હું દાંડિયા માટે રેડી થઈ ગઈ છું જો.
હા, અમારા મીસુબેન જો દાંડિયા રસ માટે મસ્તના રેડી થઈ ગયા છે. બસ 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 બેન, અહીંયા ગરબા નથી લેવાના હજી.
જો, અને હું હે ને ડાન્સ કરવાની હતી ને, મેં તમને કીધું તું કાળા કાળા કાનજી કરવાની.
એ તો કેવો કાવડે અમે જોઈ છીએ કરવા. ને આજે તમે મામાની ઘરે છીએ એટલે મામાની ઘરે હોય એટલે તો મજા જ આવી જાય મીસુબેન ને મને ને બધાયને કા?
મારી યુગાનભાઈ હે ને એટલે મને મજા આવી જાય.
હા, એને તો યુગાંતભાઈ હોય ને યુગાંતભાઈ એને જ મજા આવે કા? અને મીસુબેન ને જો એના યુગાંતભાઈ હોય ને એટલે એને બહુ મજા આવે કા? યુગાંતભાઈ તો કઈ ખાતા લાગે. શું છે ભાઈ મોઢામાં? કાંઈ નથી, અમને દેવું પડે એટલે કે હે.
ચોકલેટ આપશું.
ચોકલેટ છે એમ. તો સારું, હાલો, અમે હવે થોડીક વાર પછી રાસ માટે જઈએ. કા મીસુબેન?
હા.
અને જો મીસુબેન એ રેડી થઈ ગયા છે અને હું પણ દાંડિયા રાસ માટે રેડી થઈ ગઈ છું. અને હવે જો થોડીક વારમાં, હજી તો વાર છે, એટલે થોડીક વાર પછી જ ત્યાં જાઉં. અમારે સમાજ જ છે, બાજુમાં સમાજ છે મારા પપ્પાના ઘરની, એટલે કે થોડીક વાર પછી જ ત્યાં જાઉં અને પછી ત્યાં દાંડિયા રાસ માટે જઈને તમને ત્યાં બતાવશું. અમે દાંડિયા રાસ લઈએ. અને મીસુબેનના મામી જો એના અસલી વેશમાં આવી ગયા છે અને વાસણ ઉટકવા માંડ્યા છે. પણ આજ તો અમે તૈયાર થઈ ગયા ને એટલે વાસણ નહીં ઉટકવા લાગીએ.
એમ નો હાલે, ઉટકવા તો લાગવા પડે.
નકર તો લાગીએ જ છીએ, પણ આજ અમે નહીં લાગીએ, કારણ કે આજ અમે તૈયાર થઈ ગયા ને એટલે આજ તો એકલી જ ઉટકી નાખી.
કાંઈ વાંધો નહીં, બીજું હું.